So hey guys, welcome back to my YouTube channel. સ્વાગત છે બધા મિત્રોનું ફરી પાછા એક નવા બ્લોગમાં. અને આજે હું છું હરિદ્વાર છું અને સવાર સવારમાં વાગી ગયા છે સાડા પાંચ વાગી ગયા છે અને આજે અમે જઈ રહ્યા છીએ મસૂરી પ્લેસ પર જઈ રહ્યા છીએ સહપરિવાર સાથે. અને આજે ત્યાં રાતે અમે સ્ટે રોકાણા હતા. એક રુદ્ર આશ્રમ છે, રુદ્રધામ આશ્રમ, હરિદ્વારમાં એ આશ્રમ છે આ. એ આશ્રમમાં અમે નાઇટ રોકાણા હતા બધા પરિવાર. અત્યારે હું ઊભો છું ગંગાજીના ઘાટ પર છું. અહીંયા જો ગંગાજી જાય છે અહીંથી, તો અહીંથી આ ગંગાજી જાય છે અહીંથી. અને હા, સવાર સવારનું જો વેધર આ છે જબરજસ્ત. ચાલો બધા લોકો શું કરે બતાવું તમને. થોડી જ વારમાં ગાડી આવે છે, આપણી રાહ જોઈએ છે. ગાડી આવે ત્યાર પછી આપણે જવાનું છે, નીકળી જવાનું છે. કોને ફૂલ આપવાનું છે સવાર સવારમાં?
પ્રિન્સને આપું છું ફૂલ.
ઠીક.
આજે એની બર્થડે છે ને.
આજે એની બર્થડે છે એટલે.
એટલે હા, happy birthday Prince, happy birthday Makodi.
Thank you.
Happy birthday.
આઈને બધા બેસી ગયા છે. હા, મસૂરી જવા માટે તૈયાર થઈ ગયા છે બધા.
Mussoorie જવા માટે તૈયાર થઈ ગયા. હાલો.
ગાડીની રાહ જોઈને બેઠા છીએ. આગળ અડધો કલાકમાં ગાડી આવશે. ચાલો, આપણી ગાડી પણ કદાચ આવી ગઈ છે. ચાલો જઈએ, પૂછીએ. ચાલો, फाइनल हमारी गाड़ी भी आ चुकी है, तो सभी लोग चलो बारी बारी बैठ रहे हैं। ચાલો દાદા, બેસી જાઓ. ચાલો હવે આપણે બેસી જઈએ. સાડા પાંચ વાગે એક જણ ડ્રાઈવર સાહેબ આવી ગયા છે. ચાલો હવે આપણે જઈએ, નીકળીએ. ચાલો, ગાડી છે, ચાલો બેસી ગયા છે બધા લોકો. પપ્પા બેઠા છે, બા બેઠા છે અને મોટા બા, દાદા.
પાછા બસમાં બેસી ગયા છે મસૂરી જવા.
બરોબર. અરે ગાડી તો સારી જ ગોતવાની હોય ને આપણે. ફરવું છે મુસાફરી તો ગાડી સારી જ જોઈએ જ નથી. તો સવારનો નાસ્તો કરવા બધા બેસી ગયા છે, પપ્પા ને બધા. જો હાઈવે ટચ બરોબર હોટલ છે. બ્રેડ ને ચાર બિસ્કીટ ને ફાફડા ને ખાખરા બધું છે. જો ચાલો આપણે નાસ્તો કરી લઈએ. મિત્રો, ફાઇનલ આવી ગયા છીએ અમે અહીંયા શ્રી પ્રકાશેશ્વર મહાદેવ મંદિર આવી ગયા છીએ. ચાલો આપણે ઉપર જઈએ. તો એ મોટું જબર મંદિર છે અહીંથી આ અહીંયા સુધી. ચાલો આપણે ઉપર જઈએ ને દર્શન કરી. બધા ગાડીમાંથી બધા ઉતરે છે. મીર, હાલો જઈએ અંદર મંદિરમાં. બેલ તમે જો, વાહ, જય ભોલેનાથ. પ્રકાશેશ્વર મહાદેવ મંદિર જો, તે બરફની કાચની શિવલિંગ છે જો. જય ભોલેનાથ. હાલો પાણી ચડાઈ જો જળ.
જય ભોળાનાથ.
જય ભોલેનાથ.
આયા વગાડની.
હાલે મીર.
ચડાવી દે બેટા.
એન પર ચડી જાવ જો ને, ઓલું કર્યું છે કરી કરીને જાઓ આમ જાઓ અલ્પા.
ક્યાં છે બાબા?
દોરિયા લોટ જાઓ.
ચાલો જો જળ ચડાવી રહ્યા છે મહાદેવને બધાને. હા જો આ મંદિર બધા બેલ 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 બધા છે, બેલ છે બધે.
જય ભોળાનાથ.
ચાલો આપણે ઉપર જઈએ બધે.
બધા બેલ છે જો કેટલા આયા.
હા ચાલો આપણે ઉપર જઈએ.
તમે જો તો ખરા. નીકળા બંધ થાય.
જો અહીંયા સ્ફટિક શિવલિંગ છે, આ આ હિમાલયથી પ્રાપ્ત કરેલી શિવલિંગો છે, આ એમ મૂકેલી છે. એમના પણ આપણે દર્શન કરીએ. ચાલો પ્રસાદ ઘર ને બધું છે. હજી સવાર સવારમાં અમે છીએ, આઠ વાગ્યા છે હજી તો. ચાલો મંદિરના ફટાફટ દર્શન કરી લઈએ. ચાલો આપણે ગાડીમાં બેસીએ. ચાલો ચાલો હું પણ હવે શિવજીને ત્રણ લોટી જળ ચડાવી દઉં. ત્રણ લોટી હોય બેટા, ત્રણ. હાલો જય ભાઈ.
રસ્તામાં કેટલા વળાંક વાળા છે.
આમથી આમ રાઉન્ડ રાઉન્ડ બધા. હા આ બધી મોટી મોટી ખીણ છે બધી. આ હા
હા, બહુ મોટું ખીણું છે જો ને જો. હા હા હા, આ બધું જંગલ જ છે આમાં.
મોટી મોટી ખીણ છે, રસ્તા તમે જો. હા મસૂરી હિલ છે જો.
ઉત્તરાખંડમાં ઉત્તરાખંડમાં નીકળ્યા પહાડ જ છે.
હા ઉત્તરાખંડ મજા આવે પણ કા ડુંગરા બધા કા પહાડ બધા કા બહુ મજા આવે કા. હવે રસ્તા તમે જો અહીંયા કેમ્પટી ફોલ જઈએ છીએ અમે મસૂરી, એકદમ હિલમાં છીએ અમે અત્યારે. છે મિત્રો કેમ્પટી ફોલનો રસ્તો છે, એકદમ સાંકડો સાંકડો રસ્તો છે આ. તો ગાઈઝ ફાઇનલ આવી ગયા છે કેમ્પટી ફોલ મસૂરી. ચાલો આપણે જઈએ બધા નીચે જોવા માટે ફોલ. હીરો નાવાનું બાકી છે ને તારે હજી તો? હે બધા આવી ગયા છે ગાડીમાં, ઉતરી ગયા છે બધા. હાલો બધા જઈએ.
હજી હવારે વીર આની થવાની બાકી છે, હજી હવાર નથી થઈ.
એટલે હવાર પડ્યું છે હજી તો. હમ બદ્રીનાથ તો સારા રોડ હતા કા? અહીંયા આ કેવા છે એક દરા
બદ્રીનાથ તો મોટા વળાંક આવતા, આ તો સીધું આમ બધાને ઉલટી થાય. નકર મને તો કોઈ દિવસ એમ તેમ ઉલટી નથી થતી.
મને નથી થતી.
આજ પહેલી વાર આવું ઉલટી થાય છે.
તને નથી થતી ઉલટી નકર.
મને નથી થતી.
કોઈ દી ઉલટી નથી થતી, પહેલી વાર થઈ.
મારે પહેલી વાર જ.
ભૂલેશ વાલે
તને તને ક્યાં ઉલટી થઈ? તને ક્યાં ઉલટી થઈ?
નથી થાય પણ
એવું એને રોજ એવું થાય છે, બસમાં બે ને એવું થઈ જાય. કાંઈ નહીં, મેગી ખાઈ લે, મસ્ત થઈ જાય.
આ હવે દેવાતું નથી.
હું આ વેન્યુમાં હું જોયું?
શું છે બા મેનુમાં? શું છે શું છે મેનુમાં? હા
કાંઈ નહીં, ફોટા જોઈને નક્કી કરી લ્યો હું લેવું.
ભાઈ, આ આ દઈ જાવ કહેવાનું.
એ ભીંડાનું શાક ખાવું?
ભાઈ, આ આપી જાવ કહેવાનો. બસ ઊંધું ઊંધું પકડી લે.
એ બા, ભીંડાનું શાક ખાવું? એટલે પાડો આવી જાય.
મેગી, મસૂરીની મેગી નહીં, મસૂરી મેગી. એ તો તારે ખાવાની છે મેગી? હે
આ હળવું હળવું મોઢું પડશે.
ના, ભીનો ઘડીક ખાય, ઊનું છે બહુ. તો કઈ આ છે મસૂરી હિલ છે. જો આપણે ત્યાં નીચે જવાનું છે. આ જમ્પિંગ છે, અહીંથી પેલું સામેની સાઈડ જાય ને પેલું એ છે. આ જગ્યાએથી વચ્ચે રસ્તો છે.
ગાડી જો ઓલા પણ ઓલા પણ અહીંયા બધે ગાડી છે પિલર ઉપર.
ક્યાં? આ ઓલા મકાન ઉપર. આ જો
કેમ ન્યા છે?
આ મકાન છે, એ મકાન ઉપર બધા એક બે ત્રણ ચાર માળ છે એમનો.
ફોલો. આમાં બેઠા
અહીં ઉપર આ બધી ગાડી જો પાર્કિંગ કરેલી છે બધી. અને આ સાઈડ રોડ છે, આ રોડ ઉપરથી સીધી આ ગાડી ત્યાં પાર્ક થાય છે. આ નીચે ધોધ જાય છે જો અહીંથી. તમે અહીંથી બતાવો તમે જો, એકદમ ભાઈ તાજું આછું આછું પાણી છે જો. મીર કેવું લાગે છે હીરો?
બહુ સારું છે ને.
જો પાણી જાય જો. ના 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 નહીં, અહીંયા બરાબર ત્યાં નહીં, ઓલી બાજુ નાવાનું છે. આ બાજુ નું નાવાનું હોય ને, અહીં તો પાણી જાય છે. આ પુલની ઓલી બાજુ જ્યાંથી પાણી પડે ને ત્યાંથી નાવાનું હોય.
આ પાણી ક્યાંથી આવતું?
આ ડુંગરામાંથી પાણી આવે ને. હા, તો પેલા જો ડુંગરા બધા કોતરાઈ ગયા જો, આખા એટલું પાણી આવે ને જો. જો મકાઈ ને બધા તમને આલુ ને પીસ ને બધું તમને બધા સ્ટોલ છે બધા, તમને ફ્રૂટ બધું મળશે વધારે. તમે મસૂરી આવો ને તો ફ્રૂટ સ્ટોલ વધારે તમને જોવા મળશે. જો એડા ડુંગરા છે જો. હે <laughs> કેવડા કેવડા ડુંગરા છે જો, આમ જો.
ઓલા પણ જો, ઓલા પણ જો,
હે મોટા મોટા છે ને ડુંગરા, અને એમાંથી બધે પાણી આવે છે જો બધે. હા જો
જો અહીંયાથી આવે, જો અહીંયાથી આ પાણી દેખાય ને
<laughs> એમાંથી ન આવે, ઉપર ડુંગરા આવે ને એમાંથી પાણી આવતું હોય. હાલ ઉપર વરસાદ થાય ને ત્યાંથી આવતું હોય પાણી.
બરફ ઉપર તો હોય ને, પાણી આવે ને
હા જો ને આ કેવું છે બધું દાદા, ગુફા બધી જો.
અહીંયા જો કરીને જો કેટલું અંદર દેખાય છે.
હા, એ હોલ છે બધા અહીંથી. ડુંગરા આપણે આપણી માથે પડશે હમણાં. હા, કેમ્પટી ફોલ તરફ તો જાઓ તમે. આ બધી માર્કેટ છે, બધી શોપ છે બધી. ગોગલ, ચશ્મા, પાકેટ ને બધું. હમણાં તમને શોલ, કેપ, બેગ્સ આવું તમને મળી જશે. જો, હે તું ન ફળી કે કે ન ફળી કે કે ખોટું નતું, તું ના કે ફળી એક
તમારે આ રમવું છે. કરી એકું કરી એકું કરી દઉં તો કરી દઉં,
ન ફળી. હવે તો બધી ગેમ ગાડી જો, બધી
હું કરી દઉં. આજે આ હોટલ કરી દઉં.
વુડન આઈટમ છે આ બધી, આર્ટિકલ, ગિફ્ટ આઈટમ બધી.
આ જો ઓલી ગણતરી કરવા વાળું છે જો.
શું છે?
આ તો ઘડિયા કે દાખલા
અચ્છા, સરવાળા ગાંઠા દાખલા ગણવાનું છે ને? હા હા,
નાના છોકરા પેલું બીજું ભણતા ને ઈવડા હતું.
ઠીક. હા, ગણતરી કરવા માટે છે ને સરવાળો એવું છે.
આવું આંબલીનું છે કંઈક ગોળી એમ કે છે, આ કરતા વેન કરવી
મસ્ત છે,
લાવજો મને આપતે.
ખાટું મીઠું કે.
બહુ મસ્ત છે.
આમલી હે બાપા,
રામ એટલે
દાંત હેઠે જાવ છો તમારે છોડાય તો આવી જાય, તો બે ગયો. હા, એવો ને લોકર છે, એના કપડા ને જોતું હોય તમારે નાહવા માટે, તમે જો ન લાવો તો ચાલે. લોકર છે, તમને કપડા ને તમને અહીંયા પહેરવા માટે ભાડે છે, તમને પચાસ પચાસ રૂપિયામાં તમને મળી જાય. લોકરનું ભાડું સો રૂપિયા છે, એટલે તમને આ બધી જગ્યાએ મળી જાય. ફાઇનલ મિત્રો આવી ગયા છીએ આ કેમ્પટી ફોલ પાસે. ચાલો તમને એમનો વ્યૂ બતાવી દઉં. હું મીર હીર મીર કેવું છે? હા,
બધા
ટ્રાફિક તો જો તું. આ ફોલ છે, ટ્રાફિક આજે સેટરડે સન્ડે છે એટલે ટ્રાફિક વધારે છે. બતાવી દઉં. આ લોકો નાઈ રહ્યા છે. આ છે વ્યૂ જો કેમ્પટી ફોલ નો. આમ કે
વીયુમાં વીયુમાં આવી જોવામાં બાપલામ થઈ ગયો.
આ છે કેમ્પટી ફોલ મિત્રો. પપ્પા અને બધા ઉપર બેઠા, બા આવ્યા હતા નીચે જોઈને પછી ઉપર વહી ગયા છે. અમે લોકો અહીં નીચે આવ્યા છીએ. જો બધા લોકો નાહી રહ્યા બધા. હા, ઠંડુ ઠંડુ પાણી છે, આવે છે ઉપરથી. તો મેર નાય છે હીર, ઠંડુ ઠંડુ પાણી લાગે છે ને હીરો, ઠંડુ ઠંડુ લાગે છે. હા, જો જો જબરદસ્ત ઉપર ધોધ આવે છે. નાવાનું બંધ થઈ ગયું છે અહીંયા. કપડા નથી લેવાના, ટ્રાફિક એટલી બધી છે, એટલી બધી લોકો વ્યવસ્થા ન જોવા એટલા માટે અમે લોકો નથી નાતા. સમજા? હા હા
એટલું બધું પાણી આવે.
હા હા,
હું હમણાં
તું નાઈ લીધો ને? તું નથી નાયા મીર? કેમ ના નાયા? મિત્રો જો આવું થાય એટલે ટ્રાફિક થઈ જાય ને તો ધક્કા મુક્કીમાં ઘણી વાર કોઈક છોકરા, નાના છોકરાને ધક્કો લાગી જાય તો આમાં જાનહાની થઈ જાય. તમે લોકો આવો તો શનિવાર રવિવારના દિવસે અહીં નહીં આવતા, કેમ કે આ ટ્રાફિક તમે જુઓ. અને તમને અહીં દુકાનવાળા છે ને એક મિનિટ માટે તમને અહીંયા આ કોઈ પણ જે બોર્ડર છે ને એ બોર્ડર પર તમને એક મિનિટ પણ માટે ઊભા નહીં રહેવા દે. તમે એની પાસે લોકર કે જો સૂટ કાંઈ બી લેશો ને તો તમને ઊભા રહેવા દે, એમને તમે જોવા માટે ઊભા નહીં રહેવા દે. ચાલો આપણે હવે અહીંથી નીકળીને ઉપર જઈએ આપણી બસ પાસે. જો આપણે આવું ફોટો શૂટ કરવાનું છે, ઉપર વીડિયો શૂટ કરવાનો ડ્રોનથી. તો ચાલો આપણે જઈએ ને આવું ડ્રોન શૂટ કરી આવી. ચાલો चलो हमारी फोटोग्राफी हो गई है और आगे बढ़ते हैं। चलो फैमिली फोटो भी ले लेते हैं, वीडियोग्राफी हमने ली है वो मैं शॉर्ट आपको डालूंगा, ठीक है। તો ચાલો મિત્રો ફાઇનલ વીડિયો શૂટ આપણે લઈ લીધું, ફોટો શૂટ લઈ લીધો ફોલનું, અને ચાલો હવે આપણે અહીંથી આગળ જઈએ.
હીરો મજા આવી ગઈ ને? હે ચાલો દેખો મીર, મજા આવી ગઈ ને?
બધા વાટે ઊભા હાલો, મજા આવે.
રાહ જોઈને ઊભા છે બધા. ખીજા જાવ ને તો તમે લોકો ક્યાં ગયા હતા, અમે તમારી રાહ જોઈને ઊભા છીએ એમ કે બધા. ચાલો આપણે પેલા જઈએ અને બસે ફટોફટ પહોંચી જઈએ. ચાલો હોલથી ઉપર આવ્યા છીએ, થાકી ગયા છીએ. પાછળ હીર મીર આવે છે, થાકી ગયા છે. આવો દાદર ચડીએ એટલે થાક લાગે બહુ. ભીડ પણ વધી ગઈ છે. જો કઈ ગાડી છે આ રહ્યા? એ કઈ ગાડી જાય છે?
ઇન્ડિયા ઇન્ડિયા વાળી, ઇન્ડિયા વાળી.
થાર થાર. ફાઇનલ બસ પાસે આવી ગયા છીએ અને બધા નાસ્તો કરવા બેઠી બેસી ગયા છે. એક વાગી ગયો છે બપોરનો. બધા
થાકી ગયા દોડી દોડીને, થાકી ગયા દોડી દોડી.
હે પાછળ રહી ગયા ને કા હીરો? બા બાપા
એને તો મેગી ખાઈ લીધી આવીને.
હા હા પ્રી વેડિંગ શૂટ કરવા ગયા હતા કા હીરો? કઈ દે દાદાને.
પ્રી વેડિંગ શૂટ કરવા ગયા હતા એટલે મોડું થયું, નકર હું
હાલ ચાલો ફાઇનલ નાસ્તો કરી લીધો છે, બધા બસમાં બેસી ગયા. ચાલો આપણે હવે બેસી જઈએ. ચાલો હાલ હીરો બે જા મીર.